જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી વિકટ સંકષ્ટી ચતુર્થી વિશે શ્રવણ કરીશું. વિકટ સંકષ્ટી ચતુર્થી કયા દિવસે મનાવવાની છે, પૂજા મુહૂર્ત કયું છે, ચંદ્રોદયનો સમય કયો છે અને શુભ મુહૂર્ત કયા કયા છે એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તદુપરાંત ભગવાન શ્રી ગણેશની પૂજા વિધિ કેવી રીતે કરવાની, આ દિવસે શું કરવું શું ન કરવું એ બધું જ આપણે શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. આવા જ ઉપયોગી વિડીયો શ્રવણ કરવા માટે ચેનલ શ્રી હરિભક્તિ રસને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિને વિકટ સંકષ્ટી ચતુર્થી કહેવામાં આવે છે. વિકટ સંકષ્ટી ચતુર્થીનું વ્રત શા માટે મનાવવામાં આવે છે તેના વિશે હવે આપણે સ્પષ્ટતા કરીએ. જેમ કે તેના નામથી જ સ્પષ્ટ થાય છે કે વિકટ એટલે સંકટ. વિકટ અને સંકટમાંથી જે મુક્તિ અપાવનાર વ્રત છે તે જ સંકટ એટલે કે વિકટ સંકષ્ટી ચતુર્થીનું વ્રત. ભગવાન શ્રી ગણેશ પાસેથી જીવનની સમસ્યાઓમાંથી છુટકારો મેળવવામાં મદદ મેળવવા માટે આ વ્રત મનાવવામાં આવે છે. આ દિવસે ઉપવાસ રાખીને ભગવાન શ્રી ગણેશની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવામાં આવે છે તથા રાત્રે ચંદ્રોદય થાય ત્યારબાદ ચંદ્રદેવને અર્ઘ્ય આપીને વ્રત પૂર્ણ કરવામાં આવે છે. વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશ બુદ્ધિ અને સદ્ગુણોના પ્રતીક છે. તેથી આ દિવસે વ્રત રાખી અને આ પરમ દેવતાની સ્તુતિ કરતા ભક્તને જ્ઞાન, આરોગ્ય, ધન અને સુખ પ્રાપ્ત થાય છે. વિકટ સંકષ્ટી ચતુર્થી વ્યક્તિને દરેક વિકટ પરિસ્થિતિમાંથી બચાવવા માટે લાભદાયક છે. હવે આપણે આગળ વિડીયોમાં શ્રવણ કરીશું કે વિકટ સંકષ્ટી ચતુર્થી કયા દિવસે મનાવવાની છે તથા શુભ મુહૂર્ત કયું છે અને પૂજા મુહૂર્ત કયું છે તથા ચંદ્રોદયનો સમય કયો છે. વર્ષ 2025માં વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી વિકટ સંકષ્ટી ચતુર્થી 16 એપ્રિલ 2025 અને શુક્રવારના રોજ બપોરે 1 વાગે અને 16 મિનિટે શરૂ થશે તથા 17 એપ્રિલ 2025 અને શનિવારના રોજ બપોરે 3 વાગે અને 23 મિનિટ પર સમાપ્ત થશે.
આ દિવસે એટલે કે સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્રોદય બાદ ચંદ્રદેવના દર્શન કરીને વ્રત પૂર્ણ કરવામાં આવે છે. તેથી સંકષ્ટી ચતુર્થીનું વ્રત 16 એપ્રિલ 2025 અને શુક્રવારના રોજ મનાવવામાં આવશે. વિકટ સંકષ્ટી ચતુર્થીના દિવસે પૂજાનું મુહૂર્ત સવારે 5 વાગે અને 55 મિનિટથી શરૂ થઈ સવારે 9 વાગે અને 8 મિનિટ સુધીનો રહેશે. આ પૂજાનો સર્વોત્તમ સમય છે. આ સમયગાળા દરમિયાન તમારે ભગવાન શ્રી ગણેશની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી જોઈએ. વિકટ સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્રોદયનું મુહૂર્ત ચંદ્રોદય રાત્રે 10 વાગ્યે થશે. ત્યારબાદ તમારે ચંદ્રદેવને અર્ઘ્ય આપી અને ચંદ્રદેવની પૂજા કરી વ્રત પૂર્ણ કરવું. વિકટ સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્રમાની પૂજા અવશ્ય કરવી જોઈએ, કેમ કે તે વિઘ્નોથી મુક્તિ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને આ રીતે વ્રત પૂર્ણ અને સફળ થાય છે. આ વ્રતના પ્રતિપાદનથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. વિકટ સંકષ્ટી ચતુર્થી એ ખાસ કરીને ભગવાન શ્રી ગણેશના પૂજાના દિવસ તરીકે જાણીતું છે, જે વિઘ્નો અને મુશ્કેલીઓથી બચાવવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હવે આપણે વિકટ સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. જે ભક્તો સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખે છે તેમણે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું અને સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. શક્ય હોય તો તમારા સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ ભેળવીને અવશ્ય સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું અને તમારા આખા ઘર તથા પૂજા ઘરને સ્વચ્છ કરવું તથા ગંગાજળથી પવિત્ર કરવું. તમારા આંગણાને પણ સાફ સફાઈ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર ભગવાન શ્રી ગણેશની મૂર્તિ અથવા તો ફોટાની સ્થાપના કરવી. ત્યારબાદ સૌપ્રથમ તેમને ગંગાજળથી અભિષેક કરવું. ત્યારબાદ તેમને પંચામૃતથી સ્નાન કરાવવી, ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. ત્યારબાદ તેમને વસ્ત્રો અર્પણ કરવા, તેમને ચંદનનું તિલક કરવું, અક્ષત, અબીર, ગુલાલ અને ફૂલો અર્પણ કરવા. ભગવાન શ્રી ગણેશને જાસૂદનું ફૂલ અતિ પ્રિય છે, તેથી તેમને લાલ રંગનું જાસૂદનું ફૂલ અર્પણ કરવું. તેમને દુર્વા અર્પણ કરવી અને તેમની પૂજા કરતી વખતે તેમના મંત્રોનો જપ કરવો. ભગવાન શ્રી ગણેશનો મંત્ર છે ઓમ ગં ગણપતયે નમઃ.
આ મંત્રનો તમે જપ કરી શકો છો અથવા તો આ સિવાય તમે બીજા બધા મંત્રોનો પણ જપ કરી શકો છો. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવું. શક્ય હોય તો આ દિવસે ખાસ કરીને ગાયના ઘીનો દીવો જ કરવો અને ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની આરતી કરવી. ત્યારબાદ ભોગમાં તમારે મોદક અને લાડુનો પ્રસાદ ધરાવવો. મોદક અને લાડુ ભગવાન શ્રી ગણેશને અતિ પ્રિય છે. આ સિવાય તમે મીઠાઈ અને ફળનો ભોગ પણ ધરાવી શકો છો. ત્યારબાદ તમારે થાળ ગાવો અને આ દિવસ નિમિત્તે જે કથા છે તે તમારે ખાસ શ્રવણ કરવી. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો પૂર્ણ ફળ મળતું નથી, તેથી કથા ખાસ શ્રવણ કરવી જોઈએ. ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરી પ્રસાદને અડોશ પડોશમાં વહેંચી દેવો. આખો દિવસ ભગવાન શ્રી ગણેશનું નામ જપ કરવું. ભગવાન શ્રી ગણેશના 108 નામનો જપ કરવો. ભગવાન શ્રી ગણેશનો સંકટનાશન સ્તોત્રનો પણ તમે પાઠ કરી શકો છો. ચેનલ Shree Hari Bhakti Ras પર ભગવાન શ્રી ગણેશનો સ્તોત્રનો પાઠ આપ્યો છે. જો તમે શ્રવણ ન કર્યો હોય તો વિડીયોના અંતમાં હું આપી દઈશ, એના પર ક્લિક કરી તમે ભગવાન શ્રી ગણેશનો સંકટનાશન સ્તોત્રનો પાઠ કરી શકો છો. પૂજા પતે ત્યારબાદ તમારા નજીકમાં ભગવાન શ્રી ગણેશના મંદિરે જઈને દર્શન કરવાના અને પૂજા કરવી. અને આ દિવસે તમારી યથાશક્તિ પ્રમાણે ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન અને ધનનું દાન કરવું તથા ગાયને ઘાસચારો ખવડાવવો, ગોળ અને રોટલી પણ ખવડાવવી. આ દિવસે કોઈની નિંદા કરવી નહીં, કોઈના વિશે ખરાબ અપશબ્દો ન બોલવા, ક્રોધ ન કરવો અને શક્ય હોય એટલું મનને શાંત રાખવું અને ભગવાનનું ભજન કરવું. આ દિવસે સાત્વિક ભોજન ગ્રહણ કરવું. આ દિવસે તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. આનાથી ભગવાન ક્રોધિત થઈ જાય છે. ચંદ્રોદય થાય ત્યારબાદ ચંદ્રદેવને અર્ઘ્ય આપી ચંદ્રદેવની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. ત્યારબાદ ભોજન ગ્રહણ કરવું અને વ્રત પૂર્ણ કરવું. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી જો તમે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી અને ચંદ્રદેવની પણ પૂજા કરો છો તો ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પણ અપાર કૃપા આપણા પર રહે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે વિકટ સંકષ્ટી ચતુર્થીની પૂજન વિધિ કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કર્યું. વિકટ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કયા દિવસે મનાવવાનું છે તથા આ દિવસે શું કરવું, શું ન કરવું એ બધું જ આપણે જાણ્યું. વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો. કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.